જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં બજાર કરતાં એકદમ સસ્તી અને પહેલી વાર બનાવતા હોય ને તો પણ પરફેક્ટ બની જાય ને તેવા મોતીચૂરના લાડુ બનાવ્યા હતા. તો તેની માટે સૌપ્રથમ તો 1 કપ જેટલો મેં અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે. સાથે મેં અહીંયા 1 કપ જેટલું પાણી લઈ લીધું છે. હવે પાણીને આપણે થોડું થોડું નાખતા જવાનું છે અને આપણે એક બેટર બનાવી લેવાનું છે અને આપણે પાણી થોડું થોડું નાખતા જશું, જેથી કરીને આપણે બિલકુલ પણ ગાંઠા નહીં રહે ચણાના લોટમાં. તો આવી રીતે થોડું થોડું પાણી નાખી અને પહેલાં થોડું જાડું બેટર બનાવી અને 1થી 2 મિનિટ માટે આપણે ફેટી લેવાનું છે, જેથી કરીને લોટ આપણો એકદમ હળવો થઈ જશે. હવે જેટલું પાણી વધેલું હતું ને તે ફરીથી મેં નાખી દીધું છે ને એકદમ એવું પતલું બેટર બનાવી લેવાનું છે. તો આવું જો આપણે પતલું બેટર બનાવવાનું છે, બિલકુલ પણ જાડું નથી રાખવાનું, એકદમ પતલું બનાવવાનું છે આપણે. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે, તેને થોડી વાર સાઈડમાં રાખી અને મેં અહીંયા એક દૂધની કોથળી લઈ લીધી છે, તેને એકદમ ધોઈ અને એકદમ કોરી કરી લીધી છે. તો હવે તેને આપણે એક ગ્લાસમાં પહેલાં રાખી દઈશું આવી રીતે અને બેટર જેટલું સમાય ને એટલું આપણે પહેલાં એમાં નાખી દેવાનું છે. હવે તેને ઉપરથી મેં અહીંયા રબરથી બંધ કરી દીધું છે. તમે આની જગ્યાએ દોરી વડે પણ બંધ કરી શકો, પણ જો રબરથી બંધ કરશો ને તો ફટાફટ આપણે બીજું બેટર નાખવું હશે ને તો ફટાફટ આપણે કાઢી શકીશું. હવે તેને એકદમ એવું નાનકડું કાણું પાડી લેવાનું છે, એકદમ નાનું એવું કાણું પાડવાનું છે, બિલકુલ પણ મોટું નહીં, જેથી કરીને નાની નાની બૂંદ પડે. જો આવી રીતે આપણે ધાર થવી જોઈએ. આટલું પતલું બેટર હશે ને તો ફટાફટ ધાર થશે અને ગઠ્ઠા નહીં હોય ને તો ફટાફટ તમારામાંથી નીકળશે. હવે તેલને આપણે ફૂલ ગરમ કરી લેવાનું અને આપણે દૂરથી ધાર કરવાની, જેથી કરીને ધાર નીકળે ને તો ફુવારા જેવું થશે અને નાની નાની બુંદી તમારી પડશે. તો આવી રીતે દૂરથી તમારે આવી રીતે ધાર કરવાની છે. ગેસની ફ્લેમને હવે આપણે મીડિયમ કરી લેવાની અને આપણે કલર ચેન્જ ના થાય ને અને ત્યાં સુધી આપણે તળી લેવાની છે. આપણે બુંદીનો કલર ચેન્જ ન થવો જોઈએ, મીન્સ કે બબલ્સ બંધ થઈ જાય ને તળાતા તળાતા બુંદીમાંથી ત્યાં સુધી તળી લેવાનું. હવે આપણે જે ઘઉંના લોટની ચાળણી હોય ને તેમાં આપણે આવી રીતે નિતારી લેવાનું તેલની અને બુંદીને કાઢી લેવાનું છે. તો જુઓ, આવી રીતે આપણે દૂરથી ધાર કરવાની. તેલ આપણું ફૂલ ગરમ થઈ જવું જોઈએ, મીડિયમ કરીને પછી આવી રીતે દૂરથી ધાર કરવાની, જેથી કરીને ફુવારા જેવું થાય અને નાની નાની બુંદી આપણી તૈયાર થશે. તો જો ફટાફટ તમારે આ પ્રોસેસ થઈ જશે અને બુંદી પણ ફટાફટ તળાઈ જશે. તો જો એકદમ નાની નાની એવી આપણી બુંદી બનીને તૈયાર થઈ ગઈ છે. તો છે ને એકદમ સરસ એવી નાની બુંદી તૈયાર થઈ છે. હવે એક તવીમાં 3/4 કપ જેટલી મેં ખાંડ લીધી છે, અડધા કપ જેટલું પાણી અને થોડો ફૂડ કલર નાખી દીધો છે. હવે આપણે આ ખાંડની ચાસણીમાં તાર નથી લઈ આવવાના, ખાંડ ઓગળે ને ત્યાં સુધી જ ચાસણી કરવાની છે. અને ખાંડ મેં અહીંયા થોડી ઓછી નાખી છે. તમે એની બજાર જેવું તમારે જો ગળ્યું કરવું હોય ને તો 1 કપ જેટલી ખાંડ નાખવાની. 1 કપ ચણાનો લોટ હોય ને તેની સામે 1 કપ જેટલી ખાંડ નાખવાની. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની, ખાંડ ઓગળી જાય ને પછી બંધ કરી દેવાની અને બધી બુંદીને પહેલાં નાખી દેવાની છે અને બધાને મિક્સ કરી લેવાનું, હળવા હાથે મિક્સ કરવાનું. હવે ફરીથી ગેસની ફ્લેમને શરૂ કરવાની, એકદમ ધીમા તાપે. હવે આપણે તેને એ કન્ટિન્યુઅસલી હળવા હાથે હલાવતા જશું ચમચા વડે અને આપણે આ અને પાણી આપણું એકદમ બળી ના જાય ને ત્યાં સુધી આપણે તેને મિક્સ કરવાનું છે. મીન્સ કે આ બુંદીમાં આપણી આ ચાસણી છે ને એકદમ આ બુંદી આપણી એબ્ઝોર્બ કરી લેશે ત્યાં સુધી આપણે તેને મિક્સ કરવાનું. તો જુઓ, એકદમ એવી રસીલી આપણી બુંદી થઈ ગઈ છે અને પાણી આપણું એકદમ બળી ગયું છે. તો આવું થઈ જવું જોઈએ આપણે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને હવે આપણે તેમાં 1 ચમચી જેટલું આપણે ઘી નાખી દેવાનું છે આમાં. અને સાથે મેં અહીંયા 1 ચમચી જેટલી એલચીનો પાવડર બનાવી લીધો છે, એલચીને ખાંડી લીધી છે, તે પણ નાખી દઈશું. અને હવે બધાને હળવા હાથે ફરીથી મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમને હવે બંધ જ રાખવાની છે. હવે ગેસ ઉપરથી આપણે હવે તેને ઉતારી લેવાનું છે અને એકદમ ઠંડુ થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને ઠારી દેવાનું છે. તો આપણે જો એકદમ ઠંડુ થઈ ગયું છે, થોડું થોડું જ ગરમ હશે એવું આપણે ઠારી દેવાનું છે. તો હવે તેને આપણે હળવા હાથેથી નાના નાના એવા મોતીચૂરના લાડવા બનાવી લેવાના છે. તમારે મોટા પણ બનાવી શકો અને નાના પણ બનાવી શકો. તો આપણે બજારમાં નાના નાના મોતીચૂરના લાડવા મળતા હોય છે, તો આપણે નાના નાના બનાવી લેવાના. હળવા હાથેથી જ આપણે તેને બનાવવાના અને તેનો એકદમ સરસ એવો શેપ આપી દેવાનો. તો છે ને એકદમ સરસ એવા આપણા મોતીચૂરના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તમે પણ એકવાર જરૂરથી બનાવજો અને અત્યારના ગણેશ ચતુર્થી શરૂ છે તો એકવાર આવી રીતે બનાવીને ગણેશજીને ધરાવજો. એકદમ બજાર કરતાં સસ્તા બને છે અને ફટાફટ પણ બની જાય છે. અને હા, જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો અને તમારી ફેમિલી અને ફ્રેન્ડ્સને શેર પણ કરજો. હેપી ગણેશ ચતુર્થી, બાય, જય માતાજી.